નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મિત્રો, બિહારમાં મોતનો તાંડવ, 50 લોકો ડૂબ્યા અને 41ના મોત. જી હા મિત્રો, વિગતવાર આપને જણાવીએ તો બુધવારે બિહારમાં જયંતિયા નામની વ્રતની ઉજવણી દરમિયાન મોતના તાંડવ સામે આવે છે. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ તહેવારમાં મહિલાઓ ગંગા સહિત અલગ અલગ નદીમાં, તળાવમાં ડૂબકી લગાવે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જે દરમિયાન સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાએથી 50 લોકો ડૂબી ગયા છે, જેમાંથી 41 લોકોના મોત થયાના સમાચાર છે. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે એકલા ઔરંગાબાદમાં જ તળાવમાં નહાવા વખતે 10 લોકોના મોત થયા હતા અને મૃતકોમાં મોટાભાગમાં મહિલાઓ અને બાળકો સામેલ છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.